Good morning મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જઈશો નો મજામાં જ આપણો વ્લોગ જોતા રહ્યો એટલે મજામાં આવી જઈશો. આજ આપણે બધા મિત્રો ફરવા જવી છીએ, બે ત્રણ દી રખડવાના છે બધા મિત્રો. તો અમે ચાર મિત્રો છીએ અમારી સાથે, તો તમને ચારેયની મુલાકાત કરાવો. લાવો, જો આ એક ભાઈ, આ બે મિત્રો અહીંયા જો હોન્ડા લઈને નીકળવી.
હેલો.
હવે કઈ બાજુ જાવી? આમ ગીરમાં જાવી બધા મિત્રો. પેલા તો હવે જો ગોંડલ પહોંચ્યા, બધા હવા બવા પુરાઈ લીધી છે. હવે હવે અહીંથી આગળ જવાનું આમ ગીરમાં. બધા મિત્રો રખડવાના, ફૂલ જલસો કરવાના. તમે વ્લોગ આખો જોતા રહીજો એટલે બહુ મજા આવશે. આ મિત્રો થાકી ગયા હતા તો બધા કે બ્રેક લેવો હોય તો એ સરસ મજાની હોટલે ઊભી રાખી છે. જો આ બધા દુકાને વસ્તુ લેવા ગયા છે બધી. આ જો કિંગ વોટર પાર્ક છે અહીંયા, પછી Patidar group, king fast food, Khetla Abbas tea stall. બધા બ્રેક લીધો છે, હમણે પાછા વેતા થઈ અહીંથી. મિત્રો તમે અહીંનું ખાલી લોકેશન જોવો, કાંઈ નો ઘટે, લીલું લીલું, જેમ આમ ચાદર ઓઢી હોય ને લીલી એવું છે. તમે જોવો ખાલી, કાંઈ ઘટે? આપણે હવે કનકાઈ જવાનું છે. આ જો આ કનકાઈનો રસ્તો છે. બે મિત્રો અહીંયા પાછળ ભૂલા પડી ગયા, એ આવે છે, એ આવે પછી જ આવી, કેમ કે આપણે અત્યારે જવાનું છે જંગલમાં. તો જંગલમાં જઈશું તો બધા હારે રહેવી તો મજા આવે. કનકાઈમાં જો સિંહ બી જોવા મળે તો તમને દર્શન કરાવશું. અંદર જો શૂટિંગનું એલાવ નથી, જેટલું અમારાથી કેપ્ચર થાય છે ને એટલું તમને બતાવશું. તો હવે આગળ કનકાઈ જાય, બે મિત્રો આવે ને પછી ત્યાં સુધીના એમની રાહ જોઈને બેસી. અહીંથી આપણે કનકાઈ જવાનું છે, આશરે સાત આઠ કિલોમીટર થાય. તો આમ ડુંગરા દેખાય ને એ બાજુ આપણે જવાનું છે. આ જો એક ભાઈ અહીંયા અમે રાહ જોઈને ઊભા છીએ એક ભાઈની.
તમે મિત્રો હરિયાળીનો આનંદ માણો.
તમે ખાલી આનું લોકેશન જોવો, હરિયાળી છે, લીલું લીલું છમ,
બધું એકદમ લીલું, ચાદર ઓઢી હોય એવું મસ્તીનું.
ગાંડી ગીર આને જ કહેવાય. ગીર આવો એટલે બધું ભૂલી જાઓ.
દુનિયાદારી ગઈ પહાડ મેં ચલ બેટા પહાડ પે.
મિત્રો, આપણે અત્યારે જો ગેટથી એન્ટ્રી લઈ લીધી છે, પણ એક લોચો થઈ ગયો છે નાનો એવો. એક્ટિવા અંદર લાવવા ન દીધી ને તો અમે ચાર સવારી જાવી એક ગાડીમાં. જંગલ જો કનકાઈનું, જો સિંહ બી જોવા મળી જાય તો મજા આવી જાય. અહીંનું લોકેશન એક નંબરનું છે. ચાર સવારી જાવી. મિત્રો, આ ઝાડવા રહ્યા ને ચોમાસામાં સુકાઈ ગયા, કઈ ખબર નથી પડતી કેમ સુકાઈ ગયા. તમને ખબર હોય તો કોમેન્ટ કરીને જણાવજો. જોવો તમે, બાકી બધું લીલું છે, અમે આ ઝાડવા સુકાઈ ગયા, કંઈક લોચો લાગે હે. રસ્તો જોવો તમે ખાલી કાચો અને ચાર સવારી એમાં પાછા હજી તો ત્રણ નદી પાર કરવાની છે, કેમ થાય શું ખબર હવે.
હમ યાર બદલા.
હવે ત્રણ સવારી થઈ ગયા છે બધા, કેમ કે હવે આપણને એક ભાઈ મળી ગયા ને તો એક ભાઈને આપણે એમાં બે દીધા. હવે ત્રણ ત્રણ સવારી જાવી. હવે કનકાઈ અહીંથી પાંચ કિલોમીટર રહ્યું છે. આ જો આ અમારા મિત્ર, ધીમે ધીમે જવા દેવી. આ જંગલ જંગલમાં મજા આવે. તમે અહીંનો રસ્તો જોવો ખાલી, બહુ ડેન્જર છે. આમ જોવો પાછળ માંડ માંડ ગાડી હાલે છે.
હમ
આવો બધો રસ્તો છે કનકાઈ. આવો તો ધ્યાન રાખજો ને, સારી ગાડી લઈને આવવાનું એટલે તકલીફ ન પડે. તમે આ કનકાઈ આવો ને તો બે ત્રણ નદીઓ વચ્ચે આવે છે. જો આ એક નદી આવી, હવે આગળ હજી બે નદીઓ આવશે. જો એ હાલે એમ જ રાખજો હમણાં.
હા,
જો નદીમાં ધ્યાન રાખવાનું, પાણી વધારે હોય તો જવામાં ધ્યાન રાખવું બહુ.
તકલીફ પડશે ભાઈ. એટલે આમાં છે કાંકરા ભાઈ. હાલું ભાઈ, જા તો ખરા ભાઈ.
આ પાણીમાં બધા હાલીને આવે છે ને ગાડીઓ બધી રાખી દીધી છે, ડ્રાઈવર રાખે ને અમે બધા જો પાણીમાં હાલ્યા જેવી. અહીંયા આવો ને તો ધ્યાન રાખવાનું, પાણી બહુ વધારે હોય ને તો આ નદીમાં આવું ને, આ નદીમાં મગર્યું છે એટલે ધ્યાન રાખવું બહુ. આ જો બધા મિત્રો વાંહે આવે છે, જો ગાડીઓ કાઢે છે ધીમે ધીમે.
મોબાઈલ પાડ્યો અમે એને.
અને એક મોબાઈલ પાણીમાં પાડી દીધો છે. આ જો આ બીજા ભાઈ, બે ગાડીઓ છે અમારો હારે. આ ભાઈ અમને લીફ આપી છે એટલે વાંધો ન આવે. ત્રણ ત્રણ સવારી વહી ગયા બધા. જો બે મિત્રો વાંહે આયલા આવે છે. હાલો હવે આગળ વધીએ થોડાક અને આગળનો રસ્તો દેખાડવી તમને.
છાટા ચાલુ થયા છે.
વરસાદ ચાલુ થઈ ગયો છે, હવે આગળ જાવી ધીમે ધીમે. જો નદીમાં ગાડી કાઢે છે, હવે બહુ પાણી તમે જોવો ખાલી અમારા પગ આ ભાઈ જો આગળ હાલ્યા જાય છે. ધીમે ધીમે કાઢી લેવી ગાડી. આમાં મગાઈ પણ છે, ધ્યાન રાખવું એટલે. આ પાછળ આવે ગાડીઓ જોવો તમે, આયા હેરાન થઈ જાય એવું લોકેશન છે.
ધીમો ધીમો વરસાદે ચાલુ થઈ ગયો. આ ભાઈ તાખા પલ્લી ગયા. જો અમારે ફૂલ વરસાદ નથી ચાલુ તો ધીમો ધીમો ચાલુ થયો છે કે
ચાર હતા એમાં ત્રણ છે.
એક માર પાસે જો અહીંયા ગારો જોવો તમે ખાલી. તો એમે ધીમે ધીમે જ આવી છે, હવે આગળ વધવી છે. અમારા ગાડી વાળા આગળ વહી ગયા છે, આવો જ બહુ મજા આવશે.
એટલે વરસાદ
હવે જો આગળ વધવી ધીમે ધીમે. તમે રસ્તો જોવો અહીંનો,
હમ
આવો ને તો ખાસ ધ્યાન રાખજો મિત્રો. અહીંયા થોડુંક આમ કેવરાવે એવું છે, વરસાદ હોય ને એટલે. અમારે જો ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે, તોય ગાડી ધીમે ધીમે હવે હાંકવી છે. હવે પોગવાનું તો ભાઈ આ અમારે આગળ જો કેમ થાય છે.
ચીકણી માટી. હા હા,
આ માટી હાવ ચીકણી એટલે ગાડી આમ નાગણી થાય, આડા અવળી થાય.
બાકી તોય મોજ આવે હો,
બાકી અહીંયા મોજ ફૂલ આવે, એમાં કઈ ઘટે જ નહીં, ફૂલ મોજ.
બહુ બહુ જ મોજ આવે.
બધા અડધા અડધા પેન્ટ પલ્લી ગયા ઢીસણ સુધીના. ગાડી જોવો તમે પણ ખાલી આડા અવળી જ ભાગે, નાગણી જ થાય છે. એમાં હારું આ ભાઈ અમને મળી ગયા એટલે, બાકી અમે ચાર સવારીમાં કેમ હાલે એ અમને નથી ખબર. સારું ભાઈ ભગવાન બધા સામું જોવે એટલે અમે ચાર સવારી નો હાલ્યા. હવે જો ધીમે ધીમે જાવી ત્રણ ત્રણ સવારી.
હવે ત્રણ સવારી. હા,
જોવો તમે, જોવો જોવો.
જોઈ લ્યો.
બાકી અહીંનું લોકેશન એક નંબર છે, તમે બધું ભૂલી જાઓ. ઓલું કહેવત છે ને, જે ખુશી નથી દુનિયાના ટોળામાં એ ખુશી છે ગીરના ખોળામાં. એવી મોજ કરવી છે અત્યારે આપણે. જો અત્યારે અમારા ભાઈએ ગાડી બંધ કરી દીધી છે.
પગ આગો જ છે, મારી દેખી. જોઈ લ્યો ભાઈ, આ ભાઈ અમાર ડ્રાઈવર હેવી છે, પણ ગાડી બંધ તોય થઈ જાય. શું કરવું હવે?
એવું નહીં હતા, અહીંયા બધું થઈ જાય હવે.
અહીંયા તમે આવો ને,
અહીંયા હાંકવું એટલે અઘરું પડે હો, ધ્યાન રાખજો ભાઈ.
અલગ અલગ પ્રકારના વૃક્ષ છે, તમે જોવો અહીંયા ખાલી લોકેશન જોવો, બહુ મજા આવશે. એકવાર કનકાઈ આવજો. સિંહ જોવા નથી મળ્યો, હરણકાઈ નથી જોવા મળ્યા, પણ મજા ફૂલ આવી છે. ખાલી બે ત્રણ વાંદરા જોયા હતા, બાકી મોહલ્લા ને એવું જોયું, પણ એનો સોન આમ નજારો જ કઈ અલગ પ્રકારનો છે, તમે બધું ભૂલી જાઓ.
મોલ્લા હતા, કુદરત નો ખોળો હોય એવું જ લાગે ભાઈ.
ચોમાસામાં તો આમ તમને જન્નત ભૂલી જાઓ, સ્વર્ગ જ જોઈ લો એવું લોકેશન એ અહીંનું. એકવાર આવો.
મીઠી મીઠી માટીની.
જો હવે આપણે કનકાઈએ પોગી ગયા, એ મંદિર સામે દેખાય છે. હા, સામે દેખાય કનકાઈ માતાનું મંદિર છે, તમે જોવો, બહુ મસ્ત દર્શન કરવાના છે.
પૂર્વજ પૂર્વજ ફોટો પાડો આપણો. પૂર્વજ.
મિત્રો, આપણે કનકાઈ માતાના દર્શન કરી લીધા છે. હવે પાછા વળવી, વરસાદ જેવું થઈ ગયું છે, તમને ખબર વચ્ચે નદીઓ આવે એટલે હવે પાછા વળીને જો સામે કનકાઈ માતાનું મંદિર છે, અંદર વિડીયોગ્રાફી અલાઉડ નથી એટલે તમને બહારથી દર્શન કરાવીએ છીએ. તો હવે આપણે ચાલો પાછા જઈએ ઘર તરફ. તો સુંદર મજાના કનકાઈના દર્શન કરી લીધા છે અને કનકાઈની બહાર નીકળી ગયા છે. આપણે અત્યારે આ મેલડી માનો મંદિર છે ત્યાં ઊભા રહ્યા છીએ. દર્શન કરીને મસ્ત મજાના દર્શન થઈ ગયા બધા મિત્રો, બહુ મજા આવી, કાંઈ ઘટે જ નહીં. વચમાં હણકાને એવું ઘણું જોયું, તમે વિડીયો જોઈ ગયો આખો એટલે મજા જ આવી ગઈ છે. આ બધા મિત્રો જો હવે બેસી ગયા છે. અહીં સુંદર મજાનું મંદિર છે એક, બધા દર્શન કરે છે. અહીં મહાદેવનું મંદિર છે, અહીં નોખા નોખા મંદિર છે બધા. તો હવે દર્શન કરી લીધા. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે મળશું આગલા વિડીયોમાં.
શિવલિંગ મસ્ત.